નાદના નાતાથી મળે છે. અને નાદનો નાતો છે ને એ સાચો છે. પેલો શમશાન સુધી જ છે. બધા તો મારા મારા કરે, પણ એ બધા શમશાન સુધી. પણ નાદનો નાતો છે ને અનાદિકાળનો, શરીર જતું રહે પણ એ નાતો રહે. સુંદર વાણીની અંદર દરેકે પોતપોતાની વાણી આવા ગુરુ મહારાજના સંતોના ચરણમાં એમના પુષ્પરૂપી જે પવિત્ર કરી અને વાણીના શબ્દો જે જે પવિત્ર થાય ને સંતોના ચરણમાં જ થાય, બીજા ક્યાંય ન થાય. એક એક વાણીની અંદર જાણવા જેવું. જાણવાનું શું કે આ વાણી આપણને શું કહેવા માંગે છે, કઈ દિશા તરફ જવું છે, આ વાણીનો ભેદ શું છે, એ જો આપણા સમજણમાં આવે ને તો આપણો આ મનુષ્ય જન્મનો ફેરો સફળ થાય. હું તો હાલ જ એમ કહું, આ બધાને કીધું વાસ્તુ વાસ્તુ, પણ વાસ્તુ એટલે શું લ્યો કહો?
એ
આપણે બધા હાલ બધાને કીધું ભાઈ ફરજમાં આવ્યું એટલું કીધું જ છે કે ભાઈ વાસ્તુ વાસ્તુ કરવાનું છે, ઘરનું વાસ્તુ. પણ વાસ્તુ એટલે શું? આનો કોઈ દાડો આપણે અભ્યાસ કર્યો છે? કારણ કે આ વાત છે ને સંતોના ચરણમાં જ પડી છે, બીજું કોઈ તમને સમજાઈ નહીં શકે સાહેબ. ભગવાન કૃષ્ણ જેવાને કુરુક્ષેત્રના મેદાનની અર્જુનને કીધું, અર્જુન કે આ ભેદ મારે જાણવો હોય તો તમે મને વૈરાગ્ય સ્વરૂપ દેખાયું, ચતુર્ભુજ સ્વરૂપ મેં જોઈ લીધું પ્રભુ, પણ કદાચ આ ચતુર્ભુજ સ્વરૂપ છે એનો ભેદ મારે જાણવો હોય તો કે એ કોઈ તત્વજ્ઞાની સંતના શરણે જા. જો ભગવાન છૂટી ગયા તો છે કે જો આ ભેદ તારો જાણવો હોય તો કોઈ તત્વજ્ઞાની સદગુરુ સંતના ચરણે જા તો આનો ભેદ મળે. ગર્ભની શરીરની અંદર, એ ગર્ભની અંદર આ શરીર પોચ ભૂતોનું જે વર્ષીન બન્યું છે,
અરે
માના અને બાપાના સારા કર્મથી, એમના મન મેળથી જ્યારે એક બૂંદ પડ્યું ગર્ભની અંદર અને એનાથી એક બૂંદમાં પોચે વર્ષ છે.
અરે અરે
હાલ વરસાદ વરસે છે ભાઈ, પણ એમાં પવન છે ભેળો, પાણી એ ભેળું છે, અગ્નિ એ ભેળી છે અને પૃથ્વી પલળે છે અને તેજ પણ ભેળું છે. એ પોચે પોચ આ બૂંદની અંદર વરસી અને જ્યારે નાભીમાં માના નાળથી એ અષ્ટકમળ પોખડીની અંદર બૂંદ પડ્યું અને નાગણી મોઢું ફીટ કરી દીધું, પછી એની અંદર આ શરીરની રચના થઈ છે.
અને પાંચે પાંચ વર્ષ
અરે અરે.
તો શું બનતું હતું અંદર? આ ઘર બનતું હતું. પાંચ ભૂતોનું શરીર, જેને સંતોએ કોઈને ભાડાનો બંગલો કીધો, કોઈને ઘર કીધું, કોઈને મઢુલી કીધી, કોઈને ઝૂંપડી કીધી, જેને જેવો અનુભવ થયો એવી વાત ત્યાં કણ લાઈને સંતોએ ઠેરાઈ છે.
અરે.
એમ આ બંગલો જે બન્યો કાયાનો, અને પછી જ્યારે 9 માસ પૂરા થઈ ગયા એટલે 10મા માસની શરૂઆત થઈ. ગુરુના ચરણમાં પણ જ્યારે જોશો તાણે નવે નવ દરવાજાની નવી નવી રમતો છે ને એ બધી બંધ કરાવે ગુરુ મહારાજ.
અરે.
કારણ કે જે શરીરના 9 દરવાજા છે એથી નાકેથી શેડા આવે ને, કોનમાંથી ઠેઠી આવે ને, ઓખમાંથી આંસુ આવે ને, મોઢામાંથી લાળ આવે ને, લિંગમાંથી એકી આવે ને, બધું આ બધું નવું નવું છે એ બધું બંધ કરાવે. અને 10મો દરવાજો જે ગુરુના ભેદનો છે એ ગુરુ મહારાજ ખોલાવે અને એ કણ આપણો અવતાર થાય, એ જન્મ ના થાય. જન્મ માના કુખેથી શરીરનો થાય, પણ તમારો ગુરુ મહારાજ અવતાર એ અવતાર કરાવે. પછી એ જન્મવાનું મરવાનું નથી આવતું. જન્મ ને મરણનું ચક્કર કનું હતું? આ પાંચ ભૂતોના શરીરનું, તમારું નહીં. અને ઈ બંગલાની અંદર વાસ્તુ,
અરે.
કનો વાસ છે? વાસ્તુ, વાસ તું, તું મોય વાસ, તો આ બંગલો છે ને કે મરી ગયેલો એમ બંગલો કોઈ કામનો નથી, 9 મહિના ઘડેલો હોય તોય. એમ આ શરીરને રહેવા માટેનું વાસ્તુ, પણ તમારા અંદર આ કાયા બંગલાની અંદર વાસ્તુ એ પરિબ્રહ્મ નારાયણ આત્મા, એ જ્યારે એની અંદર માના નાળથી નાળ કપાઈને પછી આવે જ છે.
અરે અરે.
અગમ વાતો ઓળખી લ્યો ને ખોલી કરજો ખરી. અમે જાતા શેર જોવાના આખું ગોકુળ જોયા ફરી. એ ઠેકાણામાં અમે બધું ઠીક ભાળ્યું છે, પણ મારા નેણો મની રખ્યા હરી રામ. અગમ વાતો તમે ઓળખી લ્યો ને ખોળી કરજો ખરી. એક પંખી એવું દીઠું એ જન્મ્યા પછી આવે. તમારા શરીરનો જન્મ થાય ને એ પછી આવે અને મુવા પહેલા જાય.
અરે. જાય જાય.
શરીર આયા પછી જ્યારે નાળથી નાળ કપાઈ જાય અને પછી એની અંદર અ ઉ અને આ ત્રણ અવાજ આવે.
અકાર, મકાર અને ઉકાર, રજોગુણી, તમોગુણી અને સતોગુણી. એ ગુણની આ માયા બંધાઈને શરીર જ્યારે હાલતું ચાલતું થાય ને પછી બધા વાટ જોઈ રહ્યા હોય. કોકે આપણે પ્રજાપતિ છે, કોકે આપણે ઠાકોર છે, કોકે પટેલ છે, કોકે વાળંદ છે, કોઈ કે લુહાર છે, કોકે માળી છે. જેવી જેવી નાતનો બંધો હતો ને એ બધું તમે શીશેલું મોઢું કર્યું. હકીકતમાં તમે કોઈ હતા નહીં. આત્મામાં જાતિ નથી, નાતી નથી, કોઈ નીચું નથી, કોઈ ઊંચું નથી, કોઈ કાળું નથી, કોઈ ધોળું નથી. એમાં કોઈ હતું જ નહીં, નિર્વિકાર હતું, નિર્વાણ પદ હતું. એ આત્માની અંદર કોઈ જાતિ નથી, નાતી નથી, પણ તમે ફીટ કરી દીધું અને ફીટ કરેલું તમે માની બેઠા. અને માનેલું છે ને એ છોડાવવું કાઠું છે. આ એમ એ માનેલું છે ને એ જ છોડાવવું કાઠું છે. કેમ કે સમજણ આવીને આપણી માએ કીધું કે પેલો તારો બાપ છે, આ માની લીધું. પછી આપણી જીવનમાં જેટલી ઘડા શરીર રહે અને મરી જાય એટલી ઘડા બીજાને બાપ ના કેમ માનું કેવું માન્યું છે.
અરે અરે.
હવે માનેલું છે હકીકતમાં નથી. સંતો ના પાડે છે કે કન સુરું કન વાસરું કન માને બાપ,
બાપ.
અંતે જાવું છે તારે એકલું હાથે પુણ્યને, તો તારો અસલ બાપ છે એને તું ગોત.
બાપ.
આ તો તારા શરીરનો બૂંદનો દાતા છે. માં રક્તની દાતા અને બાપ બીજનો દાતા. આપણે શરૂઆતમાં પેલી કથાઓ બહુ વાપરી છે કે માં ચામુંડાએ જ્યારે અવતાર ધારણ કર્યો ને તાણે ધરતી ઉપર રક્ત અને બીજ નામના રાક્ષસો ધરતી ઉપર હાહાકાર મચાવતા હતા. રક્ત અને બીજ. અને એવું કહેવાતું કે ભાઈ જોકર પાછું એનું લોહીનું ટીપું પડે ને માતાજી ખપ્પરથી પેલા હથિયારથી વાટે એટલે મસ્તક કપાઈ જાય, એટલે જો ટીપું પડે એ કરતી બીજો પેદા થાય. જેટલો જેટલો ટીપો પડે એટલો બીજો પેદા થાય. તમે બોલો આ બધા ટેપેથી પેદા નહીં થયેલો? ચોખ્ખું છે હો સત્સંગ આવ્યું. એક ટીપામાંથી આ બોલો રક્ત અને બીજનું જ છે તાકાનું છે કો. માનું રક્ત હતું, બાપનું બીજ હતું, એમાંથી જ આ પેદા થયું છે. પણ જો સદગુરુ ધારણ કરીને તમે ધર્મના માર્ગે વળી લો, સત્યને જાણી લો ને, તો પછી રાક્ષસ વૃત્તિ ના આવે એમ કે છે મહાપુરુષો. કારણ કે રક્ત અને બીજના દાતા માને બાપ છે ને સદગુરુ મુક્તિનો દાતા છે. આ બધામાંથી તમને મુક્ત કરી દે સાહેબ. કારણ કે જનેતાથી એક ડગલું જો ભાળ્યું હોય ને, સંતોએ કીધું છે, જનનીથી મેં આગળ જોયું કવિ કે ડગલો એક સંત, અરે જનેતા સુવારે ને બોલો સંત જગાડી દે અને તને મેળવી દે ભગવાન. સંતોનો સ્વભાવ છે એવો, અરે જનેતાની ગોદ ના જેવો. સંતને પણ માં કહેવામાં આવી છે સાહેબ. અને એ મહાપુરુષોની વાત, એ સંતોની વાત આ બંગલાની અંદર વાસ્તુ થઈ જાય ને, તારો વાસ થઈ જાય મોય, તો આ બંગલો હાલતો ચાલતો. કેવો કડિયો કારીગર આયો આ દુનિયામાં, આ બંગલો બનાયો, બંગલો હાલતો ચાલતો રાખ્યો, જુઓ કેવો કારીગર આયો. ઈ કારીગર, ઈ ધણીને ઈ તમે ઓળખો. અને એને જ્યારે ઓળખાણ પડી જાય ને, ત્યારે આપણા જીવનની અંદર આનંદની એક લહેર અલગ આવશે. પછી તો લહેર દરિયાવાળી આવે સાધુભાઈ, લહેર દરિયાવાળી આવે. ધીમી ધીમી નદીઓની આવે તો ઘડીકમાં ખાલી થઈ જાય. ઉનાળામાં ગાડા તળાવ તો હુકાઈ જાય બધું, પણ દરિયો બધા હુકાતો પાડ્યો. દરિયાવાળી લહેર ગુરુના વચનની લહેર. વચન વચન કી મેઘ હે, વચને ભયો બધો પ્રકાશ. આ વચન તો 14 લોકમાં રમી રહ્યું છે લાખા. એ વચન કોઈ સદગુરુ સંતની પાસ, બીજા કોઈ ઝવેરીની દુકાને નહીં, કોઈ હોનીની દુકાને નહીં, હે કોઈ કરિયાણા વાળાની દુકાન નહીં, ધીરુભાઈ અંબાણીના તોય ન મળે આ વાત. કોઈ હરિગુરુ એ વચન શું છે? વચન તમે બોલો ને એટલું જ નિભાવો, અને નિભાઈ શકે એટલું જ બોલો, ને એ જો ફરી જો ને તો બીજું કોઈ વચન નથી. હે.